શ્રી ગણેશાય નમઃ.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
મારા પ્રિય દર્શકો, ચાલો આપણે સાંભળીએ અને જાણીએ કે કમૂરતા એટલે શું? કમૂરતાને ધનારક કે ધનુર્માસ શા માટે કહેવામાં આવે છે? ધનુર્માસને ખરમાસ પણ કહેવામાં આવે છે. ધનુર્માસ ક્યારે આવે છે અને ક્યારે પૂર્ણ થાય છે તેની પાછળની શી કથા છે? આ ધનુર્માસમાં કયા કયા કાર્ય કરી શકાય અને કયા કયા કાર્ય ખાસ કરવા નહીં તે વિશે જાણીએ. હિન્દુ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે સામાન્ય રીતે દર વર્ષે મોટે ભાગે માગસર મહિનાના વદ પક્ષમાં અથવા પોષ મહિનાના સુદ પક્ષ દરમિયાન કમૂરતા અથવા ધનારક શરૂ થાય છે. પોષ મહિનાની મકર સંક્રાંતિએ કમૂરતા પૂરા થાય છે. 15મી ડિસેમ્બર અથવા 16મી ડિસેમ્બરથી કમૂરતા શરૂ થાય છે અને 14મી જાન્યુઆરીએ કમૂરતા પૂરા થાય છે. સૂર્યનારાયણ દેવ વૃષભ રાશિમાંથી ધન રાશિમાં પ્રવેશ કરે છે. આ માસને ધનુર્માસ કે ધનારક કહે છે. ધનારકને કમૂરતા કે ખરમાસ પણ કહે છે. કમૂરતા એટલે કમુહૂર્ત, સારું મુહૂર્ત નહીં. સૂર્યનારાયણ દેવ એક મહિનો એક રાશિમાં રહે છે તેને સંક્રાંતિ કહે છે. આ મહિનામાં સૂર્યનારાયણ દેવ ધન રાશિમાં રહે છે, તેથી તેને ધનુ સંક્રાંતિ કહે છે. ત્યારબાદ બીજે મહિને સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેને મકર સંક્રાંતિ કહે છે. મકર રાશિ સૂર્યનારાયણ દેવના પુત્ર શનિદેવની રાશિ, એમાં એક મહિનો એક માસ રહે છે. આપણે બધા નવ ગ્રહોના પરિભ્રમણ વચ્ચે રહીએ છીએ. આપણા દરેકની જન્મકુંડળી હોય છે. એ જન્મકુંડળીમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવ ગ્રહો સંચાલિત કરે છે. આ ગ્રહો દ્વારા આપણે આપણા જન્મમૂર્તિ વિશે જાણી શકીએ છીએ અને જે આપણા જન્મ અને કર્મ વિશે પરિણામ આપે છે. સૂર્યદેવ અને ચંદ્રદેવ એ આપણા કર્મના સાક્ષી છે. ગ્રહોના રાજા શ્રી સૂર્યનારાયણ દેવ પ્રત્યેક માસમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધનુ, મકર અને મીન આ 12 રાશિઓ છે. સૂર્યનારાયણ દેવ દરેક રાશિમાં એક માસ રહે છે.
સૂર્યનારાયણ દેવ જ્યારે ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેમની સવારી ગધેડા એટલે ખર પર હોય છે. આ કારણે તેમની પરિભ્રમણની ગતિ ધીમી પડી જાય છે. આપણા જન્મકુંડળીમાં સૂર્યનો પ્રભાવ મજબૂત રહેતો નથી, માટે આ સમયમાં કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય થતા નથી. શુભ કે માંગલિક કાર્ય કરતા સમયે સર્વ ગ્રહો શુભ પરિણામ આપતા હોવા જોઈએ, જેથી અગત્યના કાર્યની શરૂઆત શુભ અને મંગલકારી રહે. ધનુ સંક્રાંતિ દરમિયાન શિયાળા ઋતુનો આરંભ થાય છે. સૂર્યનારાયણ દેવ ઉત્તર તરફ ગતિ કરવા જઈ રહ્યા છે. ધનુ રાશિ એટલે ગુરુની રાશિ. ગુરુ એટલે બૃહસ્પતિ દેવ, જે દેવોના ગુરુ છે. જ્યારે સૂર્યનારાયણ દેવ તેમના ગુરુને મળવા જાય છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની સેવામાં વ્યસ્ત રહે છે. એટલા માટે જ આ ધનુર્માસમાં સૂર્યની પૂજા અને ગુરુની પૂજા પણ કરીએ તો સુખ અને સમૃદ્ધિ વધે છે. પૂજા અને ગુરુ મંત્રના જપ કરવાથી વ્યક્તિના તમામ પાપો નષ્ટ થાય છે. આમ જોઈએ તો હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ધનુર્માસની કથા એવી છે કે સૂર્યનારાયણ દેવે પોતાના ઘોડાના રથમાં ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે ભ્રમણને કારણે ઘોડા થાકી ગયા. તેમને પાણીની તરસ લાગી, તેથી ઘોડાઓને તળાવ પાસે છોડ્યા. પાણી પીધા બાદ ભ્રમણથી થાકેલા ઘોડાઓને આળસ આવી અને ત્યાં જ આરામ કરવા લાગ્યા. ત્યારે સૂર્યનારાયણ દેવને યાદ આવ્યું, તેમણે તો સૃષ્ટિ માટે નિત્ય ઉર્જાવાન થઈને ચાલતા રહેવાનું છે. સૂર્યનારાયણ દેવે થાકેલા ઘોડાઓને ત્યાં છોડી દીધા. તળાવ પાસે બે ગધેડા એટલે કે ખર દેખાયા. તેમણે તેને રથ સાથે જોડી દીધા અને સવારી કરવા માંડ્યા. ઘોડાઓને બદલે ગધેડાની સવારી થઈ. ગધેડાની ગતિ ધીમી હોવાને કારણે રથની ગતિ મંદ પડી ગઈ અને સૂર્યનારાયણ દેવનું તેજ પણ ઘટી ગયું. જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ બાદ ફરી ઘોડાઓ પર સવારી કરી અને ફરી પાછું તેમનું તેજ ધારણ કર્યું. આમ સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી ગધેડાવાળા રથ પર બિરાજમાનને કારણે જે તેજનો પ્રભાવ હતો તે ઘટી ગયો અને ઘટી ગયેલા તેજને કારણે શુભ કે મંગલિક કાર્ય થતા નથી. તો ધનુર્માસમાં પુણ્ય, દાન, ભક્તિ અને ભજન, ગાયોની સેવા, પવિત્ર સ્નાન, તીર્થયાત્રા, ભગવાનને ખીચડાનો ભોગ જેવા કાર્યો કરવા જોઈએ. લગ્ન કે સગાઈ જેવા માંગલિક પ્રસંગો, ગૃહ પ્રવેશ, વાસ્તુ ભૂમિ પૂજન, નવો વ્યવસાયનો આરંભ, નવી દુકાન, ઓફિસ કે ધંધાનો પ્રારંભ, જનોઈ સંસ્કાર વિધિ, મિલકતની ખરીદી, નવી ગાડી ખરીદવી, મકાનના દસ્તાવેજો જેવા કાર્ય ખાસ કરવા નહીં જોઈએ. આ માસમાં ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભગવાનને પ્રસાદમાં ખીચડાનો ભોગ ધરાવાય છે. બિહારના ગયા ક્ષેત્રમાં પિંડ દાન કરવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે જ્યારે દેવતાઓ નિંદ્રાધીન હોય અથવા સૂર્ય મંદ હોય ત્યારે પિતૃઓ પૃથ્વીની વધુ નજીક હોય છે અને એ આપણી પ્રાર્થના જલ્દી સાંભળે છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા તેમજ મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.